જય માતાજી મિત્રો, આજે બે હજાર છવ્વીસની પહેલી બીજ છે અને અમે રામદેવ પીરના દર્શને જઈ રહ્યા છીએ. તો તમને બતાવી દઉં.
કોણ કોણ રણુજા આવવાના છે જણાવજો કોમેન્ટમાં.
અમે આજે ઇક્કો લઈને નીકળી ગયા છીએ. તો આજે જય બાબારી લખી દેજો.
અને આ છે મુકો અને આ છે અનિકો.
અમારા મુકેશજી ઇક્કો લઈને આવ્યા છે.
એ જાતે ને આવતે ને વળતે મહેસાણા આલી હતી ગાડી. જય બાબારી મિત્રો, અમારા ગામનું મંદિર.
આપણે બાયપાસ નહીં.
જય બાબારી.
જોધપુર અચ્છા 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 હાઈવે હાઈવે. જય બાબા. જોધપુર વાળા હાઈવે. હા, જોધપુર હાઈવે. ઓયથી ભારતમાળા ચડી જાય, એ ઉતરો અહીંથી સીધા.
એટલે હેડી. આ છે અમારે ભાવેશ ગટ્ટુ.
માર ભોણો જેમ ચેડે આયા. દાળ મુકાય.
ભાવ ઠેલો જેમ ના લાયો ઠેલો?
ઠેલો મરી હેડ્યો.
લે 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 મારા પૈસા.
તારા પૈસા રમેશજીને હાલ હવે ગાડી હેડે.
હજાર રૂપિયા આલ્યા અમે.
તો આલ્યા.
આલ્યા કે?
કોમ હતું કે થોડા લેટ થઈ ગયા. પેલા અમરતભાઈ નહીં, ચંડીગઢ વાળા.
મને કાલ કહેતા હતા રમેશજી કે
લાઈક કરી દે, આટલા જ છે, પણ શું કરવા હે તારે?
સ્કેનર હશે કે લ્યા?
બધાને કરવા દે.
તો મારા ને તારા નો જ પરા હું તને હજાર રૂપિયા રોકડા આલું રાલે. બે હજાર રૂપિયા નો જ પરા તું નો જ પેલા પછી આલું.
એ પૈસા જ ખાસા લ્યા.
આ પારકા છે જો આલ્યા નહીં, હું લાઈને બાલે ના આવ્યો. મારી મારી છો બારે બાલે ના આવ્યો.
લો. લો પાંચસો રૂપિયા ખાવાના પાંચસો રૂપિયા.
ખાતામાં પડ્યા જ પાંચસો રૂપિયા ખાતામાં
આમ તો ખવડાવો તો
જોજે નાખજે લે. પાંચસો રૂપિયા ખાતામાં
ચાર હજાર ખાતા પાયા તારા. આ કે ધ્યાન રોકડા તારે હાલો લાગો. ભેળા ચાલા.
તો જય સોમંડામાં મિત્રો, અમે જઈ રહ્યા છે રણુજા.
અલા એ
આ ભોળવાળો એવું સારો.
પણ ભોયણ સીએનજી પંપ.
રોડ ઉપર દોરી આવી છે.
જયદેવ અમાર પતંગ ચડાવે છે.
તમે સીધો.
હવે નહીં બોલતા. ના લઈ જાય.
ભાવેશભાઈએ યોનો ગેમમાંથી હજાર રૂપિયા કાઢ્યા, બધાને આઈસ્ક્રીમ ખવડાવવા માટે.
ના.
સાચોર સીએનજી પંપ. તો મિત્રો, અમે ભારત માતા રોડ ચડી ગયા છે.
આપણે ઊંધા નહીં હેડતા.
ઊંધા નહીં લે, હમા જ છે.
પાછા એવું ના લાગતો યાર.
માતાજી મિત્રો, અમે ભારતમાળા રોડ ઉપર ચડી ગયા છીએ અને જય બાબારી નીકળ્યા છીએ. જોઈ શકો છો તમે મિત્રો સાથે અને અમારી પૂરી સ્કોડ છે. ડ્રાઈવર મુકેશભાઈ છે. ભારતમાળા રોડ છે આ જો.
ના પડે એટલે ઉપર આવજો.
અને ગટ્ટુ હાથે આવ્યો હે ગટ્ટુ.
પણ હારું મેન્ટેનન્સ આવે એટલે હારું.
જમવા માટે ઉતરી ગયા છીએ. મોજી.
અરિહંત હોટલ એન્ડ રેસ્ટોરન્ટ, શુદ્ધ શાકાહારી.
લો લે, લઈ ગયો. શું લાવ્યું?
દાડમ લાવ, દાડમ.
શું લાવ્યું?
એટલે હતું.
લાયકી.
બાહુ હે અમારે. અમારા રોહિતભાઈ રસ્તા વચ્ચે દાડમ ચોરી રહ્યા છે. રોહિતભાઈ, બસ મફત નથી ને વધારે જોર ના.
પકડ પકડ, અરે પકડ. ચોથી ફોડું ગાલે છે.
અબે સાલે.
हाँ ठीक है, कटने दो कटने दो।
એટલે વધારે જેમ જેમ કપાય કે ઓમ નહીં કે નજર ઓમ વધારે કપાય.
પેલું ખોલ હરખું અડે ના.
ફાઇનલી અમારો દોસ્તારો મળી ગયા હી. શું જોગેશ?
હાય જોગેશ.
અમારા પેલા શું બનાવ્યું?
તમે ઉપર ના
કડોર ના બેઠું ને કઈ.
ખાલી ખુશબુ લઈ યાર તમે.
આ બધા ખાઈને આયા.
પાછા ખબર છે એમ.
અલા કીર્તિ આવરા ભોય આવરા.
સિસ્ટમ એચપી ની બ્રાન્ડેડ આવી શકે.
પાલનપુરમાં હતો.
કીધું તને અને સાડા છ ફોન કર તાર તો હું ઉઠ્યો જ તો. કીધું એને કીધું તો કીધું સાત વાગે જવા અમે હેડ છે.
બે લીટર જેવું દૂધ પડ્યું.
દૂધ પડી
ના દીપક.
મારા બાપાનું નામ લીધું.
એ રોટલી હોત તો સાલો ડાયરેક્ટ સબ્જી જ બની ગઈ. જો હોભળ્યું મુકા, જો તું જોતો ખરા પણ.
ઓગણીસો રૂપિયા ના ખાધું ને કે
ખાલી ખુશબુ જો તું ખાલી.
સીધું લઈને આવતો.
ખુશબુ જો ખાલી.
બે બાટલા આવા લાવવાના.
નાખો ભાઈ.
નાખ.
થોડી વાર ટેમે જાય કે
અમે શાક ફૂલ છે, ટેન્શન ના લે.
બાટલો લેતા આવજો.
ये लोग पौवा बना रहे हैं।
બાજી જાય લે
ના ભાગી લ્યા.
ભાઈ ભાઈ ગળે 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 જાય ભાઈ ગળે જાય. જો કાને એટલે બોલું ભાઈ.
ખોટી છે ને કરી પાડો. હારા આટલી મોટું આટલું.
અલા ફોડું નહીં પાડવાનું હાથી.
પકડ પકડ મુનો ખુલે.
આ ધોઈલા છે ને.
ઓએ
એટલે ભાઈ જી જે છે ડુઓ છે ઉપર. હા. મસ્ત નેસો છે.
પોણી બધું ને જ પડ્યું
અલા સુંદર સુંદર.
गट्टू पौवा बना रहा है।
બસ હવે નહીં નાખો કોઈ.
હવે નેસુન લેજે, નેસુન. આ બની નાખો લે, આટલા જ બરાબર.
હવે ભમાઈ દાડે રોડો.
બસ લે.
ઓલા ઓય ઓય ની
એટલે કોરા પડ્યા એટલે નો છે તો ડુઓ છો પરો લ્યા.
હવે નહીં.
અરે કોરા લાય. આ ડુઓ છો.
આ રેડી.
ના ના ના.
આ તો કેવું શું ડુઓ છો પર હવે.
પણ તમે ડાયરેક્ટ પોણે આવે ને.
એટલે કોરા લઈને નો એટલે કમ્પેર.
લાવ પરા.
ના.
પરા ઉપર કે પરા પરો કારીગર છે આપણે.
એટલે આ તો ડુઓ છો પર શું તારે?
મારા સગડી ના તૂટી જાય આપણે, બીજું કોઈ.
હવે લાવો તો.
ચાચો થી પીએ અમને.
એટલે ડુઓ છો પર.
લેતા આવું.
તો કોઈ નાખવા પડશે કોરા વાત.
ના ના લાવો યાર, રહેવા દે.
એટલે આ તો જે જેવું કર્યું.
અરે જે જેવું ખાય હવે રહેવા દે.
લાય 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 લાય.
જલ્દી લાવજે.
અલા એ હવે લા ઉપર. ના તો લે.
ઘણા ચાલશે હવે. સિંગ સિંગ તો પહોંચી.
ઘેરથી રોટલીઓ બનાવી લાવજો ખાલી. ગરમ. બસ લઈને રોટજો.
પરેશભાઈ ધરતી હેર સ્ટાઇલ એ જ છે ને?
પોહા બના રે.
પોહા બનાવે એટલે સમજી જેટલી.
અરે ખો તમે તમે તાર
ખો તમે મૂળા બુળા બધું લઈને.
ચવણું બવણું બધું ભૂલ શક્તિ.
લેજો બેસ.
મને મારો ભાઈ મળ્યો હે, પૌવા ખવડાયા, વન ભોજન કરાવ્યું.
પૌવા ભાઈ ખાજે ફૂટો બસ.
મારો મિત્ર હવે તપેલું ધોવે હે, બધા મિત્રોને ખવડાવી.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ.
ધજા લાવી છે વેસાતી.
चाय बना रहे
નાસ્તો આપને લોટ પડ્યો
ઉપર
ઉપર છે.
યુનો ની જાય.
લાવજે થોડું બગાડું
પાણી નાખો.
ખોટી હોય ખરાબ હોય તો તે ભાઈ ધોવાનું.
એક નંબર માલ હે. હાલે.
ડાયરેક્ટ કટિંગ કરી.
મોટું મોટું કોક કરેલો મોટે બાજુ શું?
अरे मालिक वो थोड़ा सा गलती हो गई।
आई जी है हमारे परेश भाई लाइन।
યાર નહીં આ લેતા તમે વગી વગી મારો.
શેક ની ચા કીધી ચમ તો લાય પૈસા લાય, દસ રૂપિયા કટિંગ ના લાય.
જય માતાજી મિત્રો.
ચાય ચાય.
ભારત માલા ઉતરી જાય.
એ થોડી વધારે ચાલજે. ચા ભરજો થોડી વધારે ભરજે. બસ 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 લા.
માર ભાઈ બાકી રહી ગયો.
હું મેકાવું છે હેડો મંદિર વાગી તો ના ભાઈ ના. આજે
આખું ગોમ આવેલું છે તો આખી લાઈનમાં આખું ગોમ જ છે.
કાકો ભત્રીજો બેઠા.
આપણી જમણી બાજુ અને છેવાડે બહાર નીકળી.
બરાબર.
निन्यानवे रुपये। निन्यानवे रुपये। बॉम्बे वालों की शानदार पसंद, निन्यानवे रुपये, सिर्फ निन्यानवे रुपये।
नापतोल किया क्या? नापतोल किया क्या?
आइए बहन जी, भाई जी। ના નહીં લેવું એ નહીં. અલા હમણાં અમે લઈ જો, હમણાં કેટલો લઈ જાવ આખો દાડી. આइए बहन जी, भाई जी, भाई।
भाई किया क्या?
ઉભો.
ચેડે આપચા.
આ બાજુ કે મોરે આ ચેડે આવ્યો.
ટીવી ત્રણસો.
બસ વાળા.
अरे मालिक वो थोड़ा सा गलती हो गई।
સાકો.
અલા યાર, તમે હળગાવો કો સાઈડમાં થોડી એટલી વાર.
એ ગટુ બાને ગલા.
બસો થાય.
અમુક ચાવી આલજે માર ભાઈ. ચમ ફોન ચાર્જિંગ લેવા.
મેં મેગી શું મજા આવી જાય.
મેગી ભાગ તો ભૂકો કરી નોખા ભરી.
તમે કહો એમ.
ના, જેન ભાવતું એ પ્રમાણે કોઈ યાર.
અમે તો બધું ભાવે છે.
એ ભાતનો કારીગર જઈ ગયો, ભાતનો શોખીન કે તને મેગી ને ભાત ભેગું ભાવશે? પૂછો પૂછો પેલા.
આ ટમાટર બધું નોખા પરું પેલું.
તો નાખી તો બધું થઈ જાય આ બધું.
ટમાટર, ટમાટર.
ઓરે ડિસ્કોમાં આવશે પાછી.
ટમાટર લાપરી પેલા બટાકા બધું આલજો તો સડા પર લાવજો. છોકરા ના
થોડું પાણી નાખો મોય.
હાલ હાલ, આ બટાકું આખું આવ્યું.
અમાર ભાઈ જીત્યો બનાવે છે સારું છે તો.
રહી ગયું છે.
લે લે, ચેણું જ છે, બે ફાટકા કરજે બરો, કાઢજે બરો ભાઈ. લે, કોક પકડવાનું આલો કે યાર.
હા.
કોક પકડવાનું આલો.
હા રે, ગમે રૂમાલ આમ લાઈ ના સી રહી રહી જીરું બધું નાખાઈ ગયું.
હવે મારે ભાઈ બાટલો ઠેલો હવે ડારો.
પોણી બાટલો.
આ આટલો જવા દે ને હાલ.
મોહનથાળ બનાવાય, મોહનથાળ.
શું બનાવે?
મોહનથાળ.
થોડું તપેલું આગું કરો બરોબર.
અરે બે બાજુથી અળગાઈ પટ્ટી.
જેમ સેમ બરોબર હે ભાઈ.
માલા અંદર ચાપડી મારો.
ચાપડી નહીં માર ભાઈ.
સડી જાય.
તપેલું હારું તું દોઢું નહીં ગયું.
ના બરોબર છે.
એક બાટલો થઈ બરો.
હાલ ઘડી વાર રહીને થોડી વાર રહીને રેડો, હાલ મત રેડો.
એ હવે ઉભા રહો, હાલ નહીં.
ઉભરા ના આવશે.
ઉપર ના સુધી.
આ દૂધની થેલીઓ દૂધની થેલીઓ મિલ ભરી એમ એમ મને
આ જીતુ ચેટલી મહેનત કરી દેજે, બધું આ કાઢી નાખ્યું.
વરસાદ વરસાદ બધું ચાલ ભેગા.